સુરત સંકલન સમિતીની બેઠકમાં ધારાસભ્ય અરવિંદ રાણાનો સણસણતો આક્ષેપ. શહેરી વિકાસ ખાતાની ગેરકાયદેસર મિલકતોની જાણ હોવા છતાં અધિકારી કાર્યવાહી કરતા નથી. મહાપાલિકામાં એપીએમએલએની બેઠક યોજાઈ હતી. શહેર વિકાસ અને આકારણી ખાતામાં ચાલતો ભ્રષ્ટાચારનો મુદ્દો ગાજ્યો. શહેર વિકાસ ખાતાને કાયદેસર અને ગેરકાયદેસર મિલકતોની જાણ હોવા છતાં કાર્યવાહી કરતું નથી, ધારાસભ્ય અરવિંદ રાણા. આકારણી ખાતાના અધિકારી, સુપરવાઇઝર તમામ પ્રકારની મિલકતોમાં વસવાટ ચાલુ કરાવીને ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોવાનો ગંભીર આરોપ કરાયો. પાલિકા કમિશનરે શહેર વિકાસ ખાતાને એસઓપી બનાવી દરેક અધિકારી અને સુપરવાઇઝર કક્ષાના કર્મચારીઓની જવાબદારી ફિક્સ કરવાની સૂચના આપી. રાજકોટ અગ્નિકાંડ બાદ બીયુ, ફાયર એનઓસી વગરની 1045 મિલકતોને સીલ મરાયાની માહિતી મંગાતા પાલિકાએ આપવી પડી હતી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
લીધે હાઈકોર્ટ એક્શનમાં આવી અને હાઈકોર્ટના આદેશ પ્રમાણે સુરત મહાનગરપાલિકામાં પણ વસવાટ સિવાયની વ્યવસાયિક જે બધી મિલકતો છે એ મિલકતોની ઉપર બીયુ પરમિશન વગર અને ફાયર એનઓસી વગર વ્યવસાયિક મિલકતોની ઉપર સીલ મારવાની કામગીરી ચાલુ થઈ. આની માહિતી મેં મંગાવી. કુલ 9 ઝોનમાં 145, 1045 જેટલી મિલકતો ઉપર સુરત મહાનગરપાલિકાએ એનઓસી, ફાયર એનઓસી અને બીયુસી વગર મિલકતો ઉપર સીલ મારવામાં આવી. આપણે આજે સંકલનની અંદર રજૂઆત કરી કે સુરત મહાનગરપાલિકા કે રાજ્ય સરકારમાં આવેલી તમામ મહાનગરપાલિકાઓ, જ્યારે બીયુ પરમિશનનો કાયદો અસ્તિત્વમાં છે, ગુજરાત રાજ્યમાં કોઈ પણ આવા પ્રશ્નો ઊભા થાય, રાજકોટમાં થયો, સુરતમાં પણ તક્ષશિલા વખતે થયો હતો અને હાઈકોર્ટ એક્શનમાં આવેલી હતી, ત્યારે જ આવા એક્શનો શા માટે લેવામાં આવે છે? આપણી પાસે શહેર વિકાસ ખાતું છે. શહેર વિકાસ ખાતાની અંદર જે શહેરના લોકોએ પોતાની મિલકત બાંધવી હોય તો તે પ્લાન રજૂ કરવા માટે આવે છે, પ્લાન મૂકે છે અને પ્લાન મૂક્યા પછી એ બાંધકામ કરે છે અને બાંધકામ કર્યા પછી એ વસવાટ કરતા થઈ જાય છે. એ જ રીતે ગેરકાયદેસર મિલકતો બાબતે પણ આરટીઆઈનો કાયદો અમલમાં હોવાને લીધે કેટલીક મિલકતો પર નોટિસ આપવામાં આવે છે. લગભગ 100% મિલકતો ગેરકાયદેસર બનેલી હોય છે, તેની પણ માહિતી શહેર વિકાસ ખાતા પાસે હોવા છતાં જ્યારે એમાં વસવાટ થઈ જાય છે અને જ્યારે આવા પાછળથી પ્રોબ્લેમ થાય છે ત્યારે લોકો હેરાન થાય છે, પરેશાન થાય છે અને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે આવા પ્રશ્નો આવે છે ત્યારે આ ખૂબ દુઃખદ બાબત છે. અને કોર્પોરેશન પાસે તો આકારણી વિભાગ પણ છે અને આકારણી વિભાગને પણ ખબર છે કે કઈ મિલકત ક્યારે બની અને આકારણીના દફતરે ચરાવવામાં આવે છે, કાયદેસર હોય કે ગેરકાયદેસર હોય, એ મિલકત ચરાવવામાં આવે છે, એનો વેરો લેવામાં આવે છે. તો આ પરિસ્થિતિની અંદર જ્યારે ગેરકાયદેસર મિલકતો હોય, વસવાટ વગરની મિલકત હોય, એનઓસી વગરની મિલકત હોય, તો જ્યારે આપણે હાઈકોર્ટ એક્શનમાં આવે છે ત્યારે જ આવા પગલાં કેમ લેવામાં આવે છે? એટલા માટે કમિશનરે પણ આ મુદ્દે ખૂબ ગંભીરતા લીધી અને ગંભીરતા લઈને જ્યારે આ બંને ખાતાના ડિપાર્ટમેન્ટ, બંને ડિપાર્ટમેન્ટ સુરત મહાનગરપાલિકા પાસે છે, ત્યારે એક આઈએએસ ઓફિસર તરીકે એને અધિકારીઓને અમારી સંકલન સમિતિની અંદર કહેવામાં આવ્યું કે આપને એક એસઓપી બનાવો અને એસઓપી બનાવીને આ જે ભ્રષ્ટાચારનું મૂળ છે એ સુપરવાઇઝર અને નાના કક્ષાના જે અધિકારીઓ છે એની ઉપર એક્શન લેવા માટે આપણે એક એસઓપી તૈયાર કરીએ અને એસઓપીના આધારે આવી જે કંઈક મિલકતો છે એ મિલકતો કાયદેસર બને, કાયદેસર થયા પછી તેઓ બીયુ પરમિશન લે અને બીયુ પરમિશન લઈ પછી જ એનો ઉપયોગ કરે તેવી રીતની એક એસઓપી તૈયાર કરવાની વાત એમને આ સમિતિની અંદર રજૂ કરી અને એ ખૂબ ખૂબ ગંભીરતાપૂર્વક કમિશનરશ્રીએ લીધું છે. અને ટૂંક સમયની અંદર સુરત મહાનગરપાલિકા એસઓપી દ્વારા આ જે કંઈક હવે બાંધકામની પ્રવૃત્તિ છે એની ઉપર નિયંત્રણ પણ આવશે અને વસવાટની પરવાનગીની સાથે લોકો કામ કરશે એવી મને આશા છે. Thank you.